શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુળ ખાતે ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેનામાં બહોળી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું.
સ્વામિનારાયણ, મારું નામ વિપુલભાઈ પટેલ છે. સંસ્કારધામ ગુરુકુળ ધાંગધ્રામાં આજે પાટોત્સવ નિમિત્તે આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હું મારું રક્તદાન કરવા આવ્યો છું, જેને ધન્યતાની લાગણી અનુભવું છું. દરેક યુવાન મિત્રો અને સશક્ત વ્યક્તિને હું રક્તદાન કરવા માટે નમ્ર વિનંતી કરું છું, કારણ કે આપણું રક્ત એ ઘણા બધા યુવાનોને, થેલેસેમિયાના બાળકોને તેમજ આર્મી તેમજ અન્ય અકસ્માતમાં પામેલા વ્યક્તિઓને જરૂર સમય મળી રહે એ માટે રક્તદાન કરવું જરૂરી છે. તો આપ સર્વે પણ આ રક્તદાનના અંદર ભાગ લેવો અને કોકનો જીવ બચાવવા માટે મદદ કરી શકો એવી અપીલ કરું છું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય ભારત, જય હિન્દ. શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુળ ધ્રાંગધ્રાના માધ્યમથી અમારા ગુરુદેવ પરમ પૂજ્ય સદગુરુ શ્રી રામકૃષ્ણદાસજી સ્વામીની શુભ પ્રેરણાથી આ અષ્ટમ વાર્ષિક પાટોત્સવ અંતર્ગત શાકોત્સવના પવિત્ર દિવસે ગુરુકુળમાં રક્તદાન મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વહાલા સજ્જનો, રક્તદાન એક મહાદાન છે. રક્તદાનના માધ્યમથી અનેક એવા રોગથી પીડિત હોય, થેલિસેમિયા હોય યાદી કોઈ પણ પ્રકારની એવી જરૂરિયાતવાળી વ્યક્તિને આ રક્ત અતિ ઉપયોગી છે. આવા એક શુભ હેતુને લક્ષ્યમાં લઈ અને અમારા ગુરુજીએ આજે આ શુભ સંકલ્પ કરી અને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેના દ્વારા આપણે એવા જરૂરિયાતવાળી વ્યક્તિને આ રક્ત પહોંચાડી અને લાભ લઈ શકીએ. તેમજ આપણી આ સંસ્થાના માધ્યમથી થેલિસીમિયા પીડિત બાળકો હોય, તેમજ આર્મીના જવાનો, તેમજ આર્મીના પરિવારના જે સભ્યો હોય એમને ફ્રી ઓફમાં રક્ત પૂરું પાડવામાં આવે છે. એ પણ અમારા ગુરુજીનું એક આ સંસ્થા તરફથી શ્રી રામ બ્લડ સેન્ટરના માધ્યમથી આ સેવા પૂરી પાડવામાં આવે છે. એ સાથે સૌને જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત.